બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના બ્રહ્મ સમાજની શિહોરી ખાતે અદ્યતન લાઇબ્રેરીનો શુભારંભ વિધિવત કરાયો. વિદ્યા એ જ સર્વસ્વ ધન છે, જેને અનુરૂપ અંતર્ગત કાંકરેજ તાલુકા મુખ્ય મથક આનંદ ભુવન ખાતે અદ્યતન લાઇબ્રેરીનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે નાની બાળકીના હસ્તે વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘડો મૂકી હરગોવનભાઈ સિરવાડિયા, ઉપસ્થિત સૌના હસ્તે કમલેશભાઈ શાસ્ત્રી દ્વારા વેદ મંત્રો સાથે પૂજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આવેલા આનંદવાડીમાં પરમ પૂજ્ય સમાજ સુધારક શ્રી આનંદ બાપુના સ્વપ્ન સાકાર કરવા શિક્ષણને લઈ જાગૃતિ સાથે સદર લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો. લાઇબ્રેરીમાં બેઠક વ્યવસ્થા સાથે એસી સહિત વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે થઈ, ત્યારબાદ દાતાઓ અને માન્યવર મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી શ્યામ સ્વરૂપ દાસજી બાપુ ઉંડાઈ ઉજ્જનવાડા, શ્રી હરગોવનભાઈ સિરવાડિયા, જયરામભાઈ રાજકોટ, do Madhubhai Dave, ST નિગમ અધિકારી વિષ્ણુભાઈ એમ દવે, ગોવિંદભાઈ રાવલ, રમેશભાઈ જોશી મોટા જામપુર, મુકેશભાઈ રાવલ રણાવાડા, મનુભાઈ જોશી ચીમનગઢ, મહેશભાઈ માનપુર તેમજ કાંકરેજ તાલુકા બ્રહ્મ સમાજના યુવાનો, આગેવાનો, વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ અને સમાજ અગ્રણી હરગોવનભાઈ સિરવાડિયાએ સંબોધન કરતા જણાવ્યું કે સમાજ શિક્ષણ થકી ખૂબ જ આગળ વધી રહ્યો છે. આવનારા સમયમાં સમાજના વિદ્યાર્થીઓ માટે ગાંધીનગર ખાતે જમીન સંપાદન કરી સમાજના બાળકો માટે ભવ્ય સંકુલ ઊભું થાય એ દિશામાં આગળ વધી રહ્યા છીએ. આ તબક્કે પૂજ્ય શ્રી શ્યામ સ્વરૂપજી બાપુએ શુભ આશીર્વાદ આપ્યા હતા અને આવનારા ભવિષ્યમાં સમાજના વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા પાઠવી. કાર્યક્રમ બાદ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. સદર કાર્યક્રમનું સૂત્ર સંચાલન આચાર્ય શ્રી કાંતિભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું. દાવતોનું દાતાઓનું સન્માન પૂજ્ય બાપુની તસવીર આપી કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે પ્રમુખ વિષ્ણુભાઈ અને એમની ટીમ દ્વારા સર્વનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
કાંકરેજ તાલુકા બ્રહ્મ સમાજ સંચાલિત શ્રી આનંદ પ્રકાશ લાઇબ્રેરીનું આજે લોકાર્પણ હતું. આજના સમયમાં આજે જે લાઇબ્રેરીની જે શિક્ષણની જરૂર હતી એના અનુસંધાને અમે થોડા સમયમાં, એક જ મહિનામાં આ લાઇબ્રેરીનું ઓપનિંગ કરેલું અને તૈયારી બના ભાગરૂપે કરેલું અને દાતાઓએ ખુલ્લા મનથી, ખુલ્લા તન મન ધનથી આ લાઇબ્રેરીમાં સહયોગ આપ્યો છે. એ બદલ દરેક દાતાઓનો શિહોરી તેમજ કાંકરેજ બ્રહ્મ સમાજને હું અભિનંદન પાઠવું છું.
જે આનંદવાડીની અંદર શ્રી આનંદ પ્રકાશ બાપુના લાઇબ્રેરીનો શુભારંભ કર્યો છે, જે અત્યારના આધુનિક યુગની ખૂબ જરૂરિયાત અને માંગ હતી કે વિદ્યાર્થીઓને તૈયારી કરવા માટે કરીને દરેક નાના મોટા શહેરો યા મોટા ગામડાઓની અંદર અભ્યાસ માટે કરીને લોકો આજે અમારા જે વિદ્યાર્થીઓ હતા એ જ્યાં ત્યાં પાટણ, થરા એમને જવું પડતું હતું. આજે પ્રોપર શિહોરીની અંદર ખૂબ સરસ મજાની આધુનિક જેને કહેવાય એવી આઠ લાખના ખર્ચે બધી તૈયારી કરીને સોલાર સુધીની પણ તૈયારી કરી દીધી છે. સોલારની અંદર એક એવી વૈજ્ઞાનિક બેટરી આવે છે કે જેના કારણે રાતનો જે વપરાશ થાય છે ઇલેક્ટ્રિકનો, એ પણ વપરાશ ત્યાં સ્ટોર કરી અને એનો ઉપયોગ કરી શકશું. આ રીતે અમારા સમાજના જે દાતાઓ છે, એક જ કલાકની અંદર અમે લોકોએ ત્રણ લાખ રૂપિયા ફાળો કર્યો હતો. ત્યારબાદ લોકોને ખબર પડી કે આવા શિક્ષણ માટે કામ થઈ રહ્યું છે, ત્યારે ઘરે બેઠા પણ એમને ફોન ઉપર લખાઈને આજે આઠ લાખ જેટલો ફાળો થઈ ગયેલો છે. હજુ પણ ભવિષ્યની અંદર સમાજે કહ્યું છે કે આગળ કંઈ પણ તમારે પ્લોટ લેવો હોય, આગળ કંઈ સુવિધાઓ ઊભી કરવી હોય, તો એના માટે કરીને સમાજ અત્યારે દાન આપવા માટે તત્પર છે. કળિયુગની અંદર બ્રાહ્મણે બહુ સરસ મજાના બે કામ કરી રહ્યા છે.